અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાયા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી યોજાનાર વિવિધ પખવાડિયાના કાર્યક્રમોના ભાગરૂપે તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તળાજા એકસો વિધાનસભાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમો યોજાયા હતા. જેમાં સવારે ગઈકાલે સવારે નવ કલાકે વિષ્ણુયાગ બસ સ્ટેન્ડ પાસે બાપાની મઢી ખાતે યોજાયું હતું. તેમજ સવારે સાડા દસ કલાકે સુવર્ણ પ્રાશનના ટીપા દરેક આંગણવાડીમાં આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. તેમજ સાડા અગિયાર કલાકે મિલેટ્સનો કાર્યક્રમ સાંઈબાબા મંદિર ખાતે યોજાયો હતો. તેમજ મોડલ સ્કૂલમાં બપોરે ત્રણ કલાકે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમ અને સ્વચ્છતાના શપથ મોડલ સ્કૂલ તળાજા ખાતે બપોરે ચાર કલાકે આ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં સાંજે પાંચ કલાકે ગાંધીજીના પ્રતિમા નજીક સ્વચ્છતા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો અને સાંજે છ કલાકે ધનેશ્વર મહાદેવ મંદિર ખાતે સત્યનારાયણ ભગવાનની કથા તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરેક કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિતના વિવિધ અગ્રણી પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે, ત્યારે આખા દેશમાં આજથી બે તારીખ સુધી સેવા પખવાડિયાનું શરૂઆત કરવામાં આવી છે અને આજે આવા જ કાર્યક્રમ અનુસંધાને તળાજા શહેર અને ગ્રામ્યમાં અનેક કાર્યક્રમો, સેવાના કાર્યક્રમો કરવામાં આવ્યા છે. એમાં તળાજા શહેરમાં સવારે જ વિષ્ણુ યાગ યજ્ઞ બસ સ્ટેન્ડમાં જે મઢી છે બાપા સીતારામની, ત્યાંથી શરૂઆત કરી અને દરેક આંગણવાડીમાં સુવર્ણપ્રાશના બાળકોની ટીપા જે એમના હેલ્થની કાળજી લેવા માટે એ દરેક આંગણવાડીમાં પાવામાં આવ્યા. ત્યારબાદ મિલેટ્સનો જે કાર્યક્રમ છે એ કરવામાં આવ્યો અને એમાં મોટી સંખ્યામાં સુપોષિત યોજના અંતર્ગત એ કાર્યક્રમ અને દરેક આંગણવાડી વર્કર બહેનોને એનું માર્ગદર્શન દેવામાં આવ્યું. એમની સાથે મોડર્ન સ્કૂલની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમ. ત્યાર પછી ગાંધીજીના બાવલા પાસે જઈ અને એમની પ્રતિમાને સાફ સફાઈ કરીને એમને સૂતરની હાટીથી નવાજવામાં આવ્યા. તેમજ ગામડાઓમાં પણ મોટા ભાગના ગામડાઓમાં નરેન્દ્રભાઈ મોદીના સ્વાસ્થ્ય માટે, એમના દીર્ઘાયુ માટે યજ્ઞ અને પ્રાર્થનાઓ કરવામાં આવી. એવી એવા જ અનુસંધાને કાર્યક્રમ આજે અહીંયા ધનેશ્વર ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું અને હવે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવશે. આવી જ રીતે સફાઈના કાર્યક્રમો પણ તાલુકામાં અને શહેરમાં મોટા પ્રમાણમાં કરવામાં આવ્યા છે. આવી જ રીતે લોકહિતના અને લોક જાગૃતિના કાર્યક્રમો પણ આખા સપ્તાહ દરમિયાન કરવામાં આવશે અને એના અનુસંધાને બધા જ લોકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તો ઠીક, પણ જન જન સુધી આ કાર્યક્રમ પહોંચ્યો છે અને ઉત્સાહભેર આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.